વિવિધ એટીએમ પરથી પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોની નજર ચૂકવી એટીએમ બદલીને તેમના ખાતામાંથી રૂપિયા ઉઠાવી લેતા ગઠિયાને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વડોદરા ખાતેથી ઝડપી પાડ્યો હતો. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને અંકલેશ્વર, સુરત જેવા શહેરોમાં એટીએમમાં પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરી આપવાના બહાને પાસવર્ડ જાણી એટીએમની બદલી લોકોને ખાતામાંથી પૈસા ઉપાડી લેતા ઠગને ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. એટીએમ બદલીને છેતરપિંડી કરવામાં માહેર એવા આણંદનો તુષાર કોઠારી વડોદરામાં હોવાની માહિતી મળતા પોલીસે વડોદરા રેલવે સ્ટેશન નજીક આવેલ સ્ક્વેર હોટલના વિસ્તારમાંથી તેને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીની ટીમે પૂછતાછ કરતા તે ભાંગી પડતા પોતાના ગુનાની કબૂલાત કરી હતી, જેમાં તે એટીએમ પર પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરવાના બહાને તેમનું એટીએમ બદલી નાખી પાસવર્ડ જાણી તેમાંથી પૈસા ઉપાડી લેતો હતો. એક મહિના જ પહેલા આણંદથી અંકલેશ્વર આવી સર્કલ ત્રણ રસ્તા સર્કલ બાજુ બેંક ઓફ બરોડાના એટીએમ પર રેકી કરી વૃદ્ધ શાંતિલાલ દરજીના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જઈને કુલ પાંચ ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા પચાસ હજાર ઉપાડી લીધા હતા અને તેને વાપરી નાખ્યા હતા. આરોપી સામે અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને સુરત જેવા શહેરોમાં એકત્રીસ ગુનાઓ નોંધાયેલા છે.